નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના હવામાન અને વરસાદના સમાચાર મળતા રહે. ચોમાસું હજુ ગુજરાતના નવસારીમાં જ મિત્રો સ્થિર થઈ ગયું છે. હાલ ગુજરાતમાં જે વરસાદ થઈ રહ્યો છે તે સાઉથ વેસ્ટ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, તેના કારણે થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે 7 દિવસ માટે ગુજરાતમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો, આજે દાહોદ, મહીસાગર, અરવલ્લી અને પંચમહાલ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત તથા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તેમજ ત્રીજા દિવસે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. 2 દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં 35થી 45 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ચોમાસું હાલ નવસારીમાં સ્થિર છે, તે આગામી સમયમાં આગળ વધશે. હાલ ગુજરાતમાં જે વરસાદ થઈ રહ્યો છે તે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે થઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી રહ્યો છે. અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે સારો વરસાદ પણ જોવા મળ્યો છે. આવતીકાલની વાત કરીએ તો 22 તારીખના રોજ કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે? તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર તેમજ પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લીનો સમાવેશ થાય છે. અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પણ જોવા મળી શકે છે.